વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં મતદાન ઉપરાંત પર્યાવરણ જાગૃતિ માટે 15 ગામોના 29 મતદાન બૂથને આસોપાલવના તોરણ સજાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત મતદારોને વૃક્ષોના રોપા આપવામાં આવ્યા હતા. મતદાન બૂથ બહાર જ વૃક્ષો અને પર્યાવરણ જાગૃતિના સ્લોગન સાથેના સેલ્ફી પોઈન્ટ દ્વારા મતદારોમાં પર્યાવરણ જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. મતદારોએ વૃક્ષોનું વાવેતર કરવા પણ શપથ લીધા હતા અને તંત્રના પ્રયાસને પણ બિરદાવ્યો હતો.
મારું નામ ધીરજલાલ સમજુભાઈ ગોંડલિયા. અમે સજોડે મતદાન કરવા આવ્યા છીએ અને મતદાનની જે વ્યવસ્થા ગોઠવેલી છે એ અતિ સુંદર અને સુશોભન સાથે છે અને સાથે અમને વૃક્ષારોપણ માટે એક એક વૃક્ષ પણ આપવામાં આવેલ છે, એ અમે અમારી વાડીએ અથવા ઘેરે સોંપશું. અને આ લોકશાહીમાં જે બધા ભાઈઓ પવિત્ર રીતે મતદાન કરે એવી સૌને વિનંતી છે. એ બદલ અહીંયા વ્યવસ્થા પણ સારામાં સારી છે. અંદર સ્ટાફ, પોલીસ કર્મચારીઓ ખડે પગે છે અને કોઈ તકલીફ નથી.